જય માતાજી, બધાને રામ રામ, સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અને જો અત્યારે વાગી ગયા છે સવા સાત જેવું થયું છે, નાશ થઈ ગયું છે, આપણે મોડું કામે જવાનું છે. તો જો ફટાફટ આપણે જો રોટલી ને એવું બનાવી છે અને શાકે બની ગયું છે અને જો આ ટિફિન બધા લઈ લીધા છે, ટિફિન ભરવાના છે. તો ફટાફટ હવે ફટાફટ ટિફિન ભરી લઈ અને પછી જવાનું છે કામે. એટલે હાલો પછી મળીએ. બહુ ગળી ન પીવાય.
ગાડી ઉપર.
વાઈટ કા સિવાય ધંધો નથી બીજો. ગળી છે.
મસાલો નાખો.
જો અત્યારે વાગી ગયા છે પોણા અગિયાર અને એક એક સાવલ બાજુ લીધો હતો અને હવે બસ શેઠે આવી ગયા છે, થોડોક બાકી છે. અને આપણે જો સા પાણી પી લીધા અને બધાય થઈને બે ગાહડી થઈ ગયો કપા નાચ છે એ દાડીએ.
એ રાખ્યો છે કૂતરા હાલતી હાલવા નથી દેતા. ખોટી આવી આ બાજુ.
અને કપાસ છે જો હુકાઈ ગયેલો છે, આમ ખેતરનો હોય ને એવો છે, હુકાઈ ગયેલો કપાસ છે નાની નાની. જો આ ચોથી ગાંડી છે આપણે, અને અત્યારે વાગી ગયા સાડા અગિયાર, ચોથી ગાંડી થઈ છે.
ઘરે છે ને પછી નાખો.
મસ્ત કપાસ છે જો.
આમ જા, આમ ઘઉં વાવ્યા ન્યા જા.
બે ઠાડી તને ઘઉં આવે ને આપણે શું કામ છે,
ન્યા આવી ગયો તાર મસ્તી નો આવી.
ત્યાં જ ઘઉં ઉગ્યા જ નથી જો. હાલો જો અત્યારે વાગી ગયા છે સવા બાર, સાડા બાર જેવું થયું છે. આપણે જમવા જવાનું છે. અને કપા બહુ મસ્ત તૈડો છે જો, એકદમ આમ ફૂલવાડી ન હોય એવો મસ્ત સફેદ સફેદ ફૂલ હોય ને એવું દ્રશ્ય દેખાય છે જો. અને બધા કપા વીણી છે અને થોડોક પ્રોબ્લેમ છે આમાં, કેમ કે આમાં કૂતેલા બહુ છે એટલે થોડુંક કેવડાવે છે, પણ આમ કપાસ વીણવાની મજા આવે છે. બગીચા જેવું લાગે છે એકદમ. જો આમ ધોળા ધોળા જાણે ફૂલ ન ખીલા હોય એવું લાગે છે. બહુ મસ્ત, બહુ મસ્ત નજારો છે. અને કૂતેલા એવા છે ને તે ઘણખરાના પગે ખાઈ ગયા છે એવું બધા કહે છે. તો કોઈને કૂતેલા ક્યાંય પડામાં હોય તો કમેન્ટ કરજો.
અમને કેતા નહીં કોઈ
હા,
વીણવા.
કૂતેલા વાળા પડા હોય ને વીણવા ન જવાય એવું છે બધું. જો કેવો દેખાય છે કપા જો તળેલો, આમાં પાંદડા ઓછા અને કપા ઝાઝો છે જો. અને ઠેલી જો આ ત્રીજી આપણે ભરાઈ ગઈ છે. બહુ મસ્ત તવડી ગયો છે. કોઈને વીણવાનું મન થાય તો આવી જાજો તમ તારે. અને જો અહીં બાજુમાં ડુંગર એ બહુ મસ્ત છે, મસ્ત નજારો દેખાય છે. અહીં બાજુમાં પવન ચક્કી છે. અને હવે શિયાળો વળી ગયો છે એટલે વાંધો નથી આવતો કપા વીણવાની. અત્યારે મજા આવે કપા વીણવાની જો.
બોલો. હાલો જો બપોર થઈ ગયા છે અને ઉપડ્યા બધા જમવા. અને ખડનો જામો છે આમ જો, ખડ જો કપ્પાની હારું હાર ખડ છે, કેવડું ખડ છે આમ જો, પાટલા ભર્યા છે ખડના, છોડવા થોડા થોડા દેખાય છે કપ્પાના. જો ખડ જો કેટલું ખડ છે, કપાય બહુ તૈડો છે ને ખડ એટલું છે. આવી કેમ કે સાડા બાર જેવું થઈ ગયું છે ને આપણે જમી લઈએ. ચાલુ છે, આમાં જીરું વાવ્યું હશે, જીરુમાં પાણ ચાલુ છે, તુવેર વાવી છે. હાલો જો જમવા બે ગયા, ગુવારનું શાક છે, અથાણું અને રોટલી. હાલો જો જમવા બે ગયા. જમવા આપણે ક્યાં બેઠા છીએ? જો તુવેરના છોડવા છે, ત્યાં બેઠા છે કપામાં. મસ્ત સાયો છે જો તુવેરનો, મસ્ત છે જો. હાલો જો બધા કપાસ વીણે છે અને આ બાજુ જો પવન ચક્કી કેટલી બધી દેખાય છે જો,
તમારા ગામમાં જ છે.
સરસ દ્રશ્ય છે. હા, અમારા બાબરા તાલુકામાં જ છે વધારે. જો આ બાજુમાં છે એક, પછી આ સાઈડ જો કેટલી બધી દેખાય છે જો, સરસ જ છે. આ બાજુ પણ છે જો, કેટલી બધી પવન ચક્કી છે જો આ સાઈડ. અને જો સાડા પાંચ જેવું થઈ ગયું છે. જો આપણે બીજા સા લઈ લીધા, એક સવારે લીધો ને અત્યારે એક ઓથરું લઈ લીધું. જો થોડાક દી મારા જ્યાં છે, ઘડીક વીણવી પર જાય. જો આ આ બાજુ જો કેવી પવન ચક્કી દેખાય છે દી મહારાજની બાજુમાં, મસ્ત દ્રશ્ય આવે છે. હા, બહુ મસ્ત દેખાય છે જો. ચાલો ઘડીક વાર વીણવી અને પછી ટાઈમ થઈ જશે, આપણે પછી જવાનું છે ઘરે. અને આજ તો આ બાજુ આવ્યા છીએ અમારા આંબડીના રસ્તા બાજુ. હા, તો અમારા આંબડીનો રસ્તો છે આ સાઈડ. આપણે ઘરે આવી ગયા અને ઘરે આવીને પેલા હાથ પગને એવું ધોઈ નાખ્યું અને હવે થોડી ઘણી રસોઈની તૈયારી કરવી છે. અને હેમાંશબેન એમને સ્કૂલમાં નાસ્તો લઈ જવાનો હોય એટલે નાસ્તો આપણે કાંઈક ને કાંઈક તૈયાર રાખવો પડે. એટલે નાસ્તામાં જો આપણે મસ્ત મજાનો સેવડો બનાવી લીધો છે. જો સેવડો અત્યારે બનાવ્યો છે આવીને, જો મસ્ત સેવડો બની ગયો છે.
એક ડબ્બો બનાવી લીધો છે, બે ઠેલીનો ચેવડો બનાવ્યો છે. અને હજી રસોઈ આપણે બાકી છે. રસોઈમાં આપણે મસ્ત મજાનું દૂધીનું શાક અને બાજરાના રોટલા કરવાના છે અને એવું છે બધું હાલની રસોઈમાં. અને આપણે વ્લોગ કેવો છે કમેન્ટ કરજો અને તમને અમારો વ્લોગ જોવો ગમે છે કે નહીં. અને જો તમને અમારો વ્લોગ પસંદ જ આવી ગયો હોય તો તમે લાઈક જરૂર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાલો, અમારા કામ્યાબેન ગયા હતા બજારે. બજારેથી શું શું ખરીદી લઈ આવ્યા છે? શું ખરીદી કરી છે હે કામ્યા? ઓહો, કામ્યાબેન તો લઈ આવ્યા છે કારેલા. અને આમાં શું છે? આમાં તેલ છે ટોપરાનું માથામાં નાખવાનું, બાજરાનો લોટ. કેમ કે થોડા ઘણા એક બે રોટલા કરવાના હોય એટલે અત્યારે ટાઈમ હતો નહીં દળવાનો, એટલે આપણે જો બહારથી લોટ મંગાવી લીધો છે બાજરાનો. અને આમાં છે કાજુ બદામ. વાહ, કામ્યાબેન તો કાજુ બદામ લઈ આવ્યા છે. કામ્યાબેન, બીજું શું લઈ આવી છો? તોડવા નથી, તોડવા નથી રહેવા.
વારે વારે.
હાલો, જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં જો હું બનાવ્યું છે, બાજરાના મસ્ત ગરમા ગરમ રોટલા બનાવ્યા છે. અને જો આપણે બનાવ્યું છે દૂધીનું શાક. અને મસ્ત જો આપણે સોળ લીધું છે, કેમ કે દૂધીનું શાક છે ને સોળ થાય તો જ મજા આવે. મને આમ દૂધીનું શાક ઘઉંની રોટલી ન ભાવે એટલે બાજરાના રોટલા બનાવ્યા છે. મસ્ત દૂધીનું શાક છે એટલે. અને આપણે જો સાઈડમાં લઈ લીધો છે ગોળ. હાલો બધાય સાંજના વાળું કરવા. અને જો રાહુલ બે ગયા જમવા.
હાલો બધા જમવા.
તો હાલો બધા સાંજના વાળું કરવા. કામ્યા બેન જો હોમવર્ક કરે છે, લેસન કરે છે કામ્યા બેન. જો રમતી કરતા જાય, એને ખાવાનું છે. પપ્પાએ જો મસ્ત એમ ભૂતું કરી દીધું છે. જો કામ્યા મસ્ત ભૂતું કરી દીધું છે.
હાલો ખાવા બેસી જાવી છીએ આપણે.
અને હેમાંશી બેન બે ગયા છે.
જો જાદુ કરું જોવું છે તમારું બધે. જો
કામ્યા જાદુ એવું જ હોય છે. વાહ કામ્યા વાહ, શું જાદુ કરે છે કે ખબર નથી પડતી.
કેવું બાબાજી?
સરસ સરસ. હાલો બધા હાલના વાળું કરી લઈએ.